રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા વિડીયામાં. હવે આજે આપણે છે ને એક ભાઈની કોમેન્ટ હતી કે અમારે તમારે ઘરે આવવું છે તો કઈ બાજુથી અવાય? પણ એ ભાઈ પાછું ક્યાંથી આવવું છે, પોતાનું ગામ કયું છે, કઈ જગ્યાએથી આવે છે. મારું કહેવાનો મતલબ એ થાય કે આમ ટૂંકમાં પોરબંદર સાઈડથી આવે છે, ભાણવડ બાજુથી થઈને આવે છે કે ખંભાળિયા જામનગર સાઈડથી આવે છે, દ્વારકાથી આવે છે, કઈ બાજુથી આવો છો ભાઈ તમે? તો એના ઉપરથી મારે તમને નક્કી કરીને કહેવાય ને કે ભાઈ કયો રસ્તો તમારે ક્યાંથી ક્યાં લેવો એ. છતાંય મેં તમને કોમેન્ટમાં પૂછ્યું, પણ તમે પાછો કોમેન્ટનો જવાબ તમે જોયો નથી અને મને હજી કંઈ એનો જવાબ મળ્યો નથી. તમે પોરબંદરથી આવો તો તમારે પહેલાં ભાણવડ લેવું પડે, પણ ત્યાંથી હાડીડા, ચોખંડા ને એ બધા ગામ આવે છે, મોરજર ને એ બાજુથી થઈને ટૂંકમાં kolva અવાય. મારું ગામ kolva છે. અને જો તમે જામનગર ખંભાળિયા સાઈડથી આવતા હો તો જામનગરથી ખંભાળિયા, ખંભાળિયાથી ડાયરેક્ટ આપણે પોરબંદરવાળો રોડ લેવાનો અને એમાં આવે ગંગા જમના કઈ અમે, અને ત્યાંથી આવે માંઝા, માંઝાથી થઈને ડાયરેક્ટ kolva. એટલે માંઝાથી તમારે પૂછી લેવાનું કે ભટગામવાળો કોલવાવાળો રસ્તો કયો, એટલે ડાયરેક્ટ તમારે એ કોલવામાં જ આવશે. એટલે એ બાજુથી આવતા હો તો એ, અને દ્વારકા સાઈડથી આવતા હો તો એ પણ એ જ. ટૂંકમાં દ્વારકાથી તમારે પાયલ હોટેલ છે, ત્યાંથી પોરબંદરવાળો રોડ લેવાનો થાય તમારે, તો એ સાઈડથી તમે આવી શકો. મારું ગામ kolva છે અને મારી વાડી છે શિવ મંદિર, કુવાડિયાવાળા મહાદેવ કહેવાય છે, ધાડી ઉપર મંદિર છે ને એનાથી 1 કિલોમીટર દૂર મારી વાડી છે, એટલે ત્યાંથી પણ તમે આવી શકો. છતાંય તમે કોમેન્ટ ચેક કરજો, તમારી કોમેન્ટમાં મેં તમને પૂછ્યું છે તો તમે ક્યાંથી આવો એ કહેજો. અને બાકી મેં તમને આઈડિયા દઈ જ દીધો છે કે ભાણવડથી આવો તો ભાણવડથી ખંભાળિયાવાળો રોડ લઈ લેવાનો, એમાં ભાણવારીના પાટિયાથી ડાયરેક્ટ તથિયા, તથિયાથી kolva આવી શકો તમે. એવી રીતના તમે શોર્ટકટ પણ આવી શકો છો. તો આ ટૂંકમાં વિડીયો મારે કહેવાનો મતલબ જ એ કે આજે હું આગલા દિવસે તમને આપી દઉં તો તમે સોમવારે કદાચ આવવાના હો તો આવી શકો. અને આવવામાં એવું છે ભાઈ, ઘરે જો વધારે કોઈ માણસો નથી, અમારે ઓલો ખોટકો થઈ ગયો ને એટલે ન્યાય અમારે બે જણાઓને બેહવા જવાનું હોય, એટલે બા ને બાપુ કદાચ નહીં હોય આજે, અને હું રાજ્યો ત્યાં જીરું નેદતા હોય, જીરું નેદવામાં કોઈક મહેમાન આવે તો આપણે મૂકી દઈએ, એ કંઈ ઇસ્યુ નથી. અને બાકી બાયું ને ઓલા બે ટેણિયા ને આપણા ગયા હે હમણાં મામાને આટો દેવા, એટલે એ કોઈ નહીં હોય. અમે કદાચ 3 જણા હું મોટા, હું, રાજ્યો અને વિરેનની મમ્મી, અને ભાઈ અમારા પ્રવાસમાં જવાના હે કાલે, પણ એ તો સાંજે ઢુકડું જાય કા, એટલે એવી રીતના છે. તો અત્યારે બપોર થઈ ગયા છે અને વિડીયો હું અપલોડ કરી દઉં, ટાઈમ મળે તો હમણાં જ, તો તમે વિડીયો મારો જોઈ લેજો. અને નામ તાઈનું હું ભૂલી ગયો હું, ચાલો હું જરાક યાદ કરીને તમને કહું. કોમેન્ટમાં નામ છે નાથાભાઈ મોઢવાડિયા, મારા ખ્યાલથી કદાચ પોરબંદર સાઈડથી આવવાના હે ભાઈ. તો નાથાભાઈ તમે આવો, બિગ બિગ welcome. પણ રસ્તામાં તમે ચોખવટ નથી કરી એટલે હું પરફેક્ટ તમને નથી કહી શકતો, પણ તમે પોરબંદરથી આવતા હો તો તમારે પહેલાં ભાણવડ આવવું પડશે અને ભાણવડથી તમે ડાયરેક્ટ ખંભાળિયાવાળો રસ્તો લેહો તો તમારે ભાણવારી પાટિયા આવશે, ત્યાંથી તમારે તથિયા લેવાનું રહે, અંદર આવવાનું આવશે ઉગમણી સાઈડ. ભાણવારીના પાટિયેથી તથિયા, તથિયાથી ડાયરેક્ટ kolva, kolva ગામમાં નહીં જવું પડે, બરાબર. તથિયાથી તમે kolva આવવા માટે આવશો ને એટલે ભંડારિયા કોલવાનો રોડ તમને આડો આવશે, ત્યાંથી જરાક તમે kolva સાઈડ આગળ વધશો એટલે ડાયરેક્ટ અમારી અહીંયા કાચો રસ્તો નીચે ઉતરી જશે ઉગમણી સાઈડ. તો ત્યાંથી થઈને તમારે ડાયરેક્ટ શિવ મંદિર દેખાશે. શિવ મંદિરેથી અમારી વાડીએ 5 નારિયેલીવાળી વાડી શિવ મંદિરેથી કદાચ તમને દેખાશે દક્ષિણ દિશામાં, મંદિરેથી દક્ષિણ સાઈડમાં 5 નારિયેલી વાડી, એ મારા કાકાની વાડી છે, એના પછીની વાડી અમારી છે. તો તમે બેફિકર આવી શકો. અને ચાલો એટલું જ તમને જણાવવા માટે આ થોડોક નાનકડો એવો વિડીયો મેં બનાવ્યો છે. બાકી બધા ઘણા બધા કોમેન્ટ કરે છે અને કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. પણ લાઇક આપણે બહુ વિડીયોમાં ઓછી આવે છે, તો મિત્રો બધા લાઇક કરતા જાઓ એટલે વિડીયો બનાવવાનું મન થાય, બાકી એનાથી કંઈ કમાણી નથી થતી ભાઈ. ખાલી લાઇક કરો એટલે અમને પ્રોત્સાહન મળે વિડીયો બનાવવાનું. ચાલો thank you બધાનો ખૂબ ખૂબ આભાર, બિગ બિગ welcome.